કે મને બસ એવું કે હું જુવાનમાં વિધવા થઈ એટલે એ મને નહોતું ગમતું. એટલે હું કોઈ દિવસ પિક્ચર જોવાય નહીં ગઈ કે નવરાત્રમાં ગરબા ગાવાય નહીં. મારી જિંદગીમાં મારી સરસ્વતી માતાનું પ્રાર્થના કરું કે હવે તું મને છુટકારો કરજો, હવે મહેનત નહીં થતી.
આ ધંધામાં તમે ખુશ છો ખરા?
હા, ખુશ છું. અત્યારની મિનિટમાં એનું જીવન જ મારું આને પૂરું કર્યું. મારી આ લારી બી 40 વર્ષની જૂની જ છે, પણ હવે હિંમત થોડી હારી ગયા.
કેટલા સમય ત્યાં વૈભવ સિનેમાની સામે તમે આ બિઝનેસ
30થી 40 વર્ષ પૂરા થઈ ગયા મને અહીંયા ગારીને. હું શારદા દેસાઈ હાઈસ્કૂલે હું ધંધો કરવા પહેલા, પછી મારા ઘરવાળા વિધવા થયા એટલે બધી જવાબદારી મેં લીધી. મારા નાના નાના છોકરા હતા, એક બાબો 7 વર્ષનો હતો, બે બાબા ને ત્રણ બેટી. એ બધાને હું શારદા દેસાઈ હાઈસ્કૂલે સરસ્વતી માતાને પગે લાગુ, બહાર એક પીપળો છે ત્યાં હું પગે લાગુ અને દર વર્ષે પિતૃદેવને હું નારિયેળ આલું અને ત્યાં આગળની મારી રોજીરોટી ચાલી. એમાં જ હું છોકરા 8-10 ધોરણ ભણાયા ને મોટા કર્યા ને પછી હું સ્કૂલ પતે એટલે હું વૈભવ સિનેમા છે અમારે બાકરોલ રોડ ઉપર, ત્યાં આગળ આવીને હું ધંધો રાતે 11-11 લગીને કરું. પિક્ચરની ટોકી હાઉસફુલ જતી હતી, તે ગુજરાતી પિક્ચર બહુ આવે અને એ રીતના અમે ધંધો કર્યો ને એમાંથી મારું ભરણ પોષણ કરીને મેં છોકરા મોટા કરી ને અત્યારે મેં મારા છોકરા લાગે એ પાડી દીધા. એ સમયે તે વખત 5 રૂપિયા 100 ગ્રામ સિંગ મળતી હતી અને 2 રૂપિયે ચણા. તે દાડે અમે સિંગ, ચણા, જામફળ રૂપિયે 2 રૂપિયે અને ક્રીમ રોલ મળતા હતા. તે દાડે 1 રૂપિયાવાળો અને એને 50 પૈસાવાળો એ અને પોપકોર્ન ધાણી મળતી હતી, એ રૂપિયે રૂપિયે પેકિંગ મળતા હતા. એ ધંધો અમે 35 વર્ષથી અત્યાર લગી કર્યા. 5 વર્ષથી વૈભવ સિનેમા બંધ થઈ ગઈ એટલે સાદું, પણ હું મારી જગા છોડી નથી ને મને અહીંયા આગળ પણ ધંધો મારો નાનો ચાલે છે અત્યારની મિનિટમાં. મને નફરત કે મને બસ એવું કે હું જુવાનમાં વિધવા થઈ એટલે એ મને નહોતું ગમતું. એટલે હું કોઈ દિવસ પિક્ચર જોવાય નહીં ગઈ કે નવરાત્રમાં ગરબા ગાવાય નહીં. મારી જિંદગીમાં મારી સરસ્વતી માતાનું પ્રાર્થના કરું કે હવે તું મને છુટકારો કરજો, હવે મહેનત નહીં થતી. સવારે 10 વાગે આવું છું ને સાંજે 8 વાગે જતી રહું છું.
કરો છો?
હવે ટોકીજ બંધ થઈ ગઈ એટલે ધંધામાં ઘણો ફેર પડ્યો. હવે હાંજ પડે બહુ પડે 500 હજારનો ધંધો થાય, મારો મારો ધંધો નફો નીકળે 100 રૂપિયા, એટલે મારા દવાના ખર્ચા નીકળ્યા કરે. અને અત્યાર સુધીમાં મેં મારા છોકરાઓ નાના નાના હતા, એક છોકરા તો હું અહીંયા લારીએ ખોયું બાંધતી હતી, 7 મહિનાનો તો વિધવા થઈ ગઈ. હું એ લોકોને એમના પપ્પા યાદ કરવાની દીધા. અત્યારની મિનિટ કઈ નહીં કરતી, પણ હવે હિંમત થોડી હારી ગયા.
સિનેમા ચાલુ હતી એ સમયનો વખત અને અત્યારનો વખત શું ડિફરન્ટ છે?
બહુ ફેર પડી ગયો. તે દાડે આ રૂપિયે 2 રૂપિયે વેચે, અમે રૂપિયામાં 4 જામફળ વેચતા હતા. અત્યારે તમને 10 રૂપિયામાં એક જામફળ નહીં મળતું. એટલે એ બધી આઈટમ ઓછી થઈ ગઈ ને. અમે સિંગ 10 રૂપિયા લાવતા હતા, ચણા 6 રૂપિયા કિલો.